જો તમે કોઈ આશ્રમના મહંત છો તો તમે કાયદાની ચિંતા કર્યા વગર કોઈ પણ જમીન, ભલે તે સરકારી હોય કે કોઈની વ્યક્તિગત, તેને પચાવી શકો છો. આ વાક્ય એટલા માટે બોલવું પડે છે કારણ કે કોડીનાર તાલુકાના રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ દ્વારા સરકારની 9 વીઘા જમીન પચાવી પાડવાનો મામલો સામે આવ્યો છે અને કલેક્ટર તરફથી નોટિસ પણ ફટકારવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ આવેલો છે. તે આશ્રમ વિવાદમાં આવ્યો છે કારણ કે આશ્રમની બાજુમાં આવેલી સરકારી જમીનમાં આશ્રમ દ્વારા ગેરકાયદેસર રીતે તેને પચાવી તેમાં સોયાબીનનું વાવેતર પણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામના રહીશ અરુણકુમાર ઘટેચા દ્વારા કોડીનાર મામલતદાર અને મુખ્યમંત્રીને ઓનલાઈન ફરિયાદ કરતા કોડીનાર મામલતદારે તપાસ હાથ ધરી અને તપાસમાં આશ્રમ દ્વારા જમીન પચાવવાનો મુદ્દો નીકળતા આશ્રમના મહંત મુક્તાનંદ બાપુએ જમીન પચાવી વાવેતર કર્યું હોવાનું સામે આવ્યું હતું. બાદમાં મામલતદાર દ્વારા જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબ કાર્યવાહી કરીને દબાણ 1 વર્ષથી કરી હોવાનું માનીને રૂપિયા 24,330 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો, પરંતુ કોઈ એફઆઈઆર થઈ નહોતી અને આ દબાણ દૂર કરવા હુકમ કર્યો હતો. મહંત દ્વારા દબાણ કરેલી સર્વે નંબર 141ની જમીન ગાયકવાડ રાજ તરફથી સરકારને સોંપવામાં આવી હતી અને આ જમીન મુસાફર લોકોને ઉતારા માટે ઉપયોગ માટે આપી હતી અને બાદમાં આ પડતર જગ્યાને સ્કૂલ તરીકે પણ ઉપયોગ થતો હતો. આ ઘટનાથી હવે એવું કહી શકાય ને કે તમે કોઈ આશ્રમને ચલાવો છો તો તમે કોઈ પણ જમીનને પચાવી પોતાની સમજી ત્યાં મન ફાવે તેમ કરી શકો છો, પરંતુ કાયદો બધા માટે સરખો હોય છે. ધર્મના નામે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ ન કરી શકે તેવું આ ઘટનાથી ફલિત થતું દેખાય છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.